નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર સહિત Vadodara ના જિલ્લાનામાં પણ જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેને લઈને Vadodara જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે, ત્યારે તમામ લોકો જૂની કલેક્ટર કચેરી ખાતે તેઓ એકઠા થઈને ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે Vadodara તાલુકાના તમામ જે લોકો હતા તેઓ પૂરગ્રસ્ત બન્યા હતા, તેને લઈને હવે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે જે વિશ્વામિત્રી નદી હોય કે પછી મહીસાગર નદી હોય, તમામ જે નદીઓ છે એ નદીઓમાં જે તાલુકાના જે ગામો છે ત્યાં તમામ લોકો રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara જિલ્લાના તમામ જે તાલુકાના જે ગામો છે, દાદર નદી હોય કે પછી મહીસાગર નદી હોય, વિશ્વામિત્રી નદી હોય, તમામ જે નદી હોય તેના માટે આજે મામલતદાર કચેરી ખાતે તેઓ પહોંચ્યા છે અને તેઓ રજૂઆત કરવા માટે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ Vadodara ગ્રામ્ય.
આજરોજ Vadodara તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આપશ્રીને આવેદનપત્ર આપીને જણાવીએ છીએ કે અમારી જે માંગણી છે, Vadodara તાલુકામાં જે અતિશય પૂર આવવાના કારણે જે જાનમાલ અને હાલની નુકસાની થઈ છે એની વહેલી તકે ચૂકવણી કરે અને ન્યાય આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
Vadodara તાલુકા સાહેબ
તમે પોતે વિઝિટ કરો એવી આશા રાખું છું. અમુક જગ્યા પર બે ચાર ગામો એવા છે જેમ કે દેણા, વિરોધ, સુખલીપુરા, એ જે ગામોમાં 7-7 8-8 ફૂટ પાણી હોવાના, ખાલી 2-3 ઘર જ બાકી છે, બાકી બધે જ પાણી હતું.
આખું દેણા સાહેબ, આખું દેણા એમ 10-15 ઘર બાકી હતા, બાકી બધા એનો
અને સાહેબ જે સરકાર, બીજું સાહેબ, સરકાર તરફથી જે જોગવાઈ છે 100 રૂપિયા કેસ લે તો ખરેખર મજાક કહેવાય છે. એના માટે સુધારો કરીને એમને યોગ્ય વળતર આપે.
મતલબ જ નહીં સાહેબ.
10 એક જે દર વખરી માટે જે 2500 રૂપિયા અમે નક્કી કર્યા છે, સરકારને પણ જણાવીને એનો વધારો કરવામાં આવે, કારણ કે જે ઘરમાં પાણી ઘૂસી ગયા છે એમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોય એના અનુસંધાને એમને
દર વખતે તો વળતર મળવું જોઈએ, દર વખતે તો ગતિ રહે.
પોલિસી લેવલનું છે.
તમારી રજૂઆત પહોંચાડે છે કે આવી આવી રજૂઆત છે કે આ વધારો કરે તો એટલે કેશ
ક્યાં
હા, બસ એમાં સુધારો કરવાની જરૂર છે.
તો સરકાર
મિનિમમ સાહેબ મિનિમમ 1000 રૂપિયા આપી
અલગ અલગ. બીજું સાહેબ કે બાજવાની અંદર જે નાના મોટા ગલ્લાઓ છે, શાક માર્કેટ છે અમારું, તેમાં પણ ભારે બહુ નુકસાન છે. 4 4 5 5 ફૂટ એટલે એમને પણ વળતર જોઈએ.
એ તો અમારે પેશીમાં તમે સર્વે કરી ગયા એ બહુ તકલીફ પડે. રોડ તૂટી ગયા, રોડ બનાવવાનો છે.
અને બીજું કે બાજવાની જે બ્રિજ બનવાના કારણે, બાજવામાં બ્રિજ બનવાના કારણે જે સાસ છે 20 ફૂટનો હતો એ 6 ફૂટનો થઈ ગયો અને ડુંગરા નાખવામાં આવે છે, તો એને વહેલી તકે નાળું બનાવીને એનો પાણીનો રસ્તો વધારે કરવામાં આવે છે, જેથી કરીને પાણી ના
અને એટલું ઇન્ફ્લો છે આઉટફ્લો
ત્યાં જરા
થાય. એ નથી. બાકી 18 ગામોનું પાણી બાજવામાં આવે છે.
વચ્ચેવાળા પટ્ટામાં નુકસાન નહીં થયું. ઉત્તરવાળો પટ્ટો ત્યાં શિયાળાથી મોરબીથી સંભલિયાળા સુધી એ પટ્ટો, આ બાજુ તમારે નથી આવી
આસોદ બાસોદ બધું
આમલિયારા
પેલી બાજુ કોઈ ભેગા કોઈ શમશાબાદ ચોમડી. હા હા હા,
ટોટલી આ બધા
મારે આથી મળીને પાછલો પટ્ટો એટલે કે પાછળ ભેગા અને પેલી તુલસીદાની પાછળ ત્રણ કે ચાર નદીઓ ભેગી થાય, તેનું લીડર મળે એટલે તુલસીદામાં પ્રોબ્લેમ પાંચ ફોટો આઠ એટલે બધા દુનિયા વિરાજ.
ખેડૂતોને નુકસાન થયું.
હા, એ રીતે
જોશીલા
બંને બાજુ બધા.
બહુ વધારે ચાર નદીઓ ભેગી થઈ ગઈ, વિશ્વામિત્રી, ઢાઢર, લાંબો અને ચોથી નદી ભેગી.
ચાલો.
બસ એ માંગણી સાહેબ. આશા રાખીએ છીએ વહેલી તકે એનું નિરાકરણ
હું તમારી ગામની સરકાર અને જ્યાં સાહેબ આપી દીધું ત્યાં
લગાવી.
વહેલી બને ત્યાં સુધી તમે પોતે પર્સનલ વિઝિટ કરો એવી આશા રાખીએ છીએ.
હા,
આ બધા ગામ પર્સનલ સારું ઉપર એટલે રિસ્ક ટાઈમ બહુ હતું એટલે મને પર્સનલી
સાહેબ, મોટા ભાગે
હું ત્યાં હાજર છું.
વરસાદ
હા,
અરે આખો Vadodara તાલુકો તમારો 10 એટલે મામલતદાર સાહેબ આવતા અમારે બારે આ અમારે અમારે જોડી હતી બસ એટલું સપોર્ટ થઈ.
મહેનત કરી મહેનત કરી મહેનત. વરસાદના પાણી બેસી નહીં મહેનત તો કરી.
ના, આપણે બોટ લઈને બધી જગ્યા ભરાય. તમારી
ચાર નદીઓ પાંચ નદી થઈ જાય કે ભાઈ બે ચાર બોટ એકને એવું કંટ્રોલ પેલા કરો બે ચાર બોટો આપણે ગમે ત્યારે તમારે આમ ફેરે તો કુકિંગ તો એવું
પણ તાલુકામાં બોટોની જરૂરિયાત છે,
બોટ સાથે ઓપરેટ કરવાવાળો માણસ છે.
હા હા, એ ચોમાસા.
એ વસ્તુની જરૂર છે.
બોટ તો મને આપતી બોટ ચલાવશો.
એના માટે જોઈએ 4-5 બોટો
એટલે હવે સરકારનો આ જે પૂર વાળા એરિયા છે, એ બી સરકાર
હા, કઈ ના બોલો, તમારે નાસી લોકો એ એવું એ બધા ચાલા.
ના.
અંદરથી મારે માણસ લાવો તો પણ બોટ લઈને.
હા હા, નીકળી જાઓ.
એટલે તમે કહેશો તો અમે મદદ કરીશું પાછા.
હા, ગમે ત્યારે તમારે જોઈએ તો અમે તમને મદદ કરીશું, કેમ કે બોટ ચલાવનાર જોઈએ તો 2 કલાક હોય. ચાલો સાહેબ,
ખેડૂતોના ફેરફાર આવશે.
ચલો
હવે તો સરકાર લેવલનું છે, અમારે તો
રજૂઆતો થઈ છે, રજૂઆતો થઈ છે.
મામલતદાર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે.
બહાર બહાર
જમીન ધોવાણનું તો કઈ
સર્વે છે, કૃષિ ખેતી ખાતાવાળાની સર્વે કરે.
જિલ્લામાં
ચાલો, એટલે ચાલો,
નુકસાન કેટલું થયું, તેનું સર્વે.
ચલો બહાર આવી જાઓ, ચલો.
ચાલો.
નહીં આપે.
સાહેબ, 2 મિનિટ આપો.
સાહેબ, શું રજૂઆત હતી?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, બધાને આવી.
સાહેબ, ઉભા રહો. સાહેબ, સાહેબ.
સાહેબ, આજે રજૂઆત કરવામાં આવી છે, શું છે?
Vadodara તાલુકાની અંદર જે ચાર નદીઓમાં પૂર આવેલા છે, એનામાં જે વળતરની જે સરકારની જોગવાઈ છે 2015ના પરિપત્રના પછી 22 અને 23, એમાં વધારો કરવા માટે લોકોએ રજૂઆત કરી છે. એ રજૂઆત અહીંયાથી અમે માન્ય કલેક્ટર સાહેબ થ્રુ સરકારમાં મોકલાવશું.
કઈ પ્રકારની માંગણી છે આજે વળતર?
જે હાલ 2500 રૂપિયા લખે છે ને ઘર વખરીનો, એમાં વધારો કરવા માટે અને કેશ ડોલમાં જે 100 રૂપિયા પર ડેના છે એમાં વધારો કરવા માટે એ લોકોએ લિખિતમાં રજૂઆત કરી છે.
તમે કેમની રજૂઆત કરશો, મીન્સ કે?
અમે તો આ એમની જે રજૂઆત છે સર કલેક્ટર સાહેબને ફોરવર્ડ કર્યું, કલેક્ટર સાહેબ સરકારમાં મોકલશે કે ભાઈ આ લોકોએ વળતરમાં વધારા માટે રજૂઆત આવેલી છે, એટલે સરકાર પોલિસી લેવલ ડિસિઝન લેશે.
આપણો પરિચય સર?
હું શૈલેષ દેસાઈ, મામલતદાર Vadodara ગ્રામ્ય.
Vadodara જિલ્લાના તમામ સદસ્યો, પ્રમુખથી લઈને તમામ લોકોએ રજૂઆત કરી હતી. રાજુભાઈ, શું કહેશો, શું રજૂઆત હતી?
આજ રોજ અમે Vadodara તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી માન્ય મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે Vadodara તાલુકાની અંદર ઉત્તર અને દક્ષિણ બે ભાગમાં વહેંચાયેલો છે અને ઘણી બધી નદીઓ જેવી કે વિશ્વામિત્રી નદી છે, આ બાજુ મહીસાગર નદી, પેલી બાજુ ઢાઢર નદી, આવી ઘણી બધી નદીઓના કારણે ગામોની અંદર પાણી ઘૂસી ગયા હતા. 7-7 8-8 ફૂટ જેટલા પાણી હતા. એના કારણે ખેડૂતોને અને ઘરવખરીનું ભારે નુકસાન થયેલું હોય, જ્યારે સરકાર દ્વારા એમને 100 રૂપિયા અને ઘરવખરી પેટે એમને 2500 રૂપિયા મજાક સમાન આપવામાં આવે છે. એની અમે માંગણી કરી છે કે એમને યોગ્ય વળતર મળવું જોઈએ અને એમને 2500ના બદલે 15,000 થી 20,000 રૂપિયા આપવામાં આવે તો એમનું ઘરનું વ્યવસ્થિત એમનું ગુજરાન ચાલી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવી અમે સરકાર મામલતદારશ્રી દ્વારા રજૂઆત કરેલ છે.
100 રૂપિયા અને 2500 રૂપિયાની વાત છે, કેટલું યોગ્ય છે?
યોગ્ય જ નથી. આપ જાણો છો કે 100 રૂપિયા એક મજાક સમાન છે. 100 રૂપિયા એક વ્યક્તિ દીઠ આપવાની વાત કરી છે, તદ્દન ખોટી છે. એમને વળતર વ્યવસ્થિત મળવું જોઈએ. 5 4 4 4 5 5 દિવસ સુધી પાણી ભરેલા હોવાના કારણે એમની પીવાનું પાણી નહીં, ખાવાનું કોઈ બી વસ્તુ મળી નથી. સરકાર દ્વારા પણ એમને કોઈ સહાય ચૂકવવામાં આવી નથી. તે સમય દરમિયાન જ્યારે પાણી ઉતર્યા ત્યારે સરકારી તંત્ર ત્યાં ગયું હતું. એટલા માટે અમે આપના માધ્યમથી પણ જણાવીએ છીએ કે અમારા જે વિસ્તારો છે એમાં 4 થી 5 બોટો આપે અને બોટના ડ્રાઈવર સાથે અમને રજૂઆત કરીને એમની વહેલે તકે પૂછવામાં આવે એ રીતે રજૂઆત છે.
એક મહત્વની વાત છે, શહેરમાં નુકસાનનો સર્વે ચાલી રહ્યો છે, જિલ્લામાં આપના અંદાજ મુજબ કેટલું નુકસાન થયું?
અંદાજે જોવા જઈએ તો મેક્સિમમ 10 થી 12 કરોડ જેટલું નુકસાન થયું છે. ખેડૂતોમાં જમીન પણ ધોવાઈ ગઈ છે, સાથે સાથે બધા જ પાકો ઉભા ઉભા એ થઈ ગયા છે.
અચ્છા, આપનું શું કેવું છે? ખેડૂતો આપને શું રજૂઆત કરી રહ્યા છે અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેની કામગીરી કેવી રહી?
કોઈ પણ નેતાઓ ફરકી પાડવા નથી પડ્યા, ખાલી માત્ર વોટ લેવાના હોય ત્યારે જ એ લોકો દેખાય છે, એના સિવાય એ લોકો દેખાતા જ નથી.
કોંગ્રેસે શું કર્યું?
કોંગ્રેસે જેટલી મદદ થતી હતી એટલી કરી અમે લોકોએ.
અધિકારીઓની કામગીરી કેવી રહી પૂર્વ જિલ્લા?
અધિકારીઓએ, જિલ્લાના અધિકારીઓ અમુક જગ્યાએ જયારે પાણી ઓસર્યા ત્યારે જ અધિકારીઓ પહોંચ્યા છે.
અચ્છા, સૌથી દયનીય સ્થિતિ કયા ગામોની હતી?
દેના, વિરો, શુક્લીપુરા, આમલિયારા, આસોજ, બાજવા આ બધા ગામોમાં, પીર બાજુ દક્ષિણની અંદર ઇટોલાથી માંડીને બધા ગામોમાં પાણી હતા ઢાઢરના.
વિશ્વામિત્રી ઢાઢરના નદી કિનારેની દયનીય સ્થિતિ.
એ હા, લગભગ 7 થી 8 ફૂટ જેટલા પાણી હતા.
કેટલા ફૂટ પાણી હતા અંદર? કેટલા દિવસે ઉતર્યા?
4 થી 5 દિવસે પાણી થોડું થોડું ઓસરી રહ્યું હતું.
અચ્છા, આ દરમિયાન ગ્રામજનો કઈ રીતે, એમની દશા કેવી રહી?
સ્થાનિક આગેવાનો દ્વારા એમને મદદ કરવામાં આવી, એ રીતે લોકોએ પોતાનું એ કર્યું. બાકી સરકારી તંત્ર દ્વારા કોઈ લાભ નથી મળ્યો એમને.
બિલકુલ. હવે આ અંગે આગામી સમયમાં કોંગ્રેસ શું રણનીતિ બનાવી રહી છે?
જો આ લોકો અમારી એ વાતને ધ્યાનમાં નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
શક્તિસિંહ ગોહિલ Vadodara આવી રહ્યા છે, શહેરમાં આવવાના છે, જિલ્લા તરીકે આપ શું આશા રાખશો?
અમે પણ આશા રાખીએ છીએ કે અમારા પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લે.